નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વડોદરાના પાદરા મુજપુર પાસે ગંભીરા બ્રિજ અચાનક તૂટતા ચાર વાહનો નદીમાં ખાબક્યા, બે લોકોના મોત થયા અને આઠ લોકોનું રેસ્ક્યુ કરાયું. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રના વાહન વ્યવહાર ખોરવાયો. વડોદરાના પાદરામાં મોટી દુર્ઘટના. પાદરાના મુજપુર પાસે ગંભીરા બ્રિજ આવેલો છે અને મહીસાગર નદી પરનો બ્રિજ પસાર થાય છે. આ બ્રિજ ઉપરથી વાહનોની અવરજવર વધારે પ્રમાણમાં થાય છે. આણંદ જિલ્લાના ગંભીરાથી વડોદરા મોટા પ્રમાણમાં વાહનો નદીમાં પડ્યાની આશંકા. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈ વહેલી સવારે સાત ત્રીસ કલાકે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આઠ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળેટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ છે. છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહીસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીના તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા. તંત્રને જાણ કરવા છતાં કોઈ પણ લાગતા વળગતા તંત્રએ આનું ધ્યાન દોર્યું.